વાંસદા તાલુકાના ઉનાઈ ગામે ગત રાત્રિ ગેરકાયદેસર રીતે અને રહેણાંક વિસ્તારમાં ચાલી રહેલ ફટાકડાની દુકાન સામે લોકોએ વિરોધ પ્રદર્શન કરતા રસ્તા પર ભીડ થઈ ગઈ હતી. ધારાસભ્ય અનંત પટેલ, કલ્પેશ પટેલ અને અન્ય આગેવાનોએ તંત્રને ગેરકાયદેસર દુકાન કઈ રીતે ચાલે છે અને રહેણાંક વિસ્તારમાં કોઈ દુર્ઘટના બને તો કોણ જવાબદારી લેશે? વાંસદામાં ફાયર બ્રિગેડની પણ સુવિધા નથી, એવા તંત્ર સામે તેમણે અનેક સવાલો કર્યા હતા. આ દુકાન ગેરકાયદેસર રીતે પણ ચાલે છે, જે તંત્રની કામગીરી પર સવાલ ઊભા કરનારું છે.
આવો ને માલ ઉચકો.
અમે અમે જી
નાના સાહેબ, મેં તો હાથ જોડીને વિનંતી કરું, ગેરકાયદેસર બંધ કરો.
સાહેબ, અમારા પાસે સાહેબ અમારા પાસે પરમિશન.
મને મને શું કીધું ખબર? મારે પોલીસને સોંપવાનું હોય, મેં પોલીસને સોંપી દીધું. પોલીસ વાળા અહીંયા આવ્યા તો શું કે, બધા દારૂવાળા બંધ કરો ભાઈ. મેં બંધ કરો. હવે આજે એકસો બાર વાળા આવ્યા ડોલવણથી દિનેશભાઈ કરીને, મેં કે લાયસન્સ નહીં મળે તમારાથી, જે થાય તે કરો. હવે આવી રીતના વ્યવહાર કરે ને પાછા ભાજપના લોકો આવીને એમ કે બચાવો ને અમને તો વાંધો નહીં, માલ નહીં ઉચકતા ભાઈ. દારૂવાળા, જુગારવાળા કોઈ બી જગ્યાએ કોઈનો માલ નહીં ઉચકતા. અમે એને બચાવવા ઉભા રહ્યો, હમણાં સુધી બચાવવા આવ્યા નહીં મળે. અમે એના વિરોધી છે. તમારી પાસે લાયસન્સ નહીં મળે, આ રહેણાંક વિસ્તારમાં બનાવ્યું છે, આમાં આગ લાગે તો જવાબદારી કોની? ને મોટું મીડિયામાં આવ્યા ધારાસભ્યના ગામમાં, ધારાસભ્ય શું જોયું?
અને સાહેબ, અમે અમે નવસારી
પાછળથી ફટાકડા ભરાતા છે, જો હે તમને કહી દઉં સાહેબ,
વિડીયો ઉતારેલા છે.
બધા માણસ છે અમારા, એ લોકોના માણસ અંદરથી બહાર કાઢો.
પાછળ કઈ માલ હે ના પાછળ છે, જોઈ લો.
અમે પરમિશન વગર અમે પરમિશન વગર નવસારી આવેલા જીબી માટે, તમે શર્ટ પકડી પકડીને ગાલેલા ગાલો એ
ચાલો ઉઠો ઉઠો.
મારું તો મારું તો
લોકોને, ગાલો એ લોકોને તાકાત હોય તો.
પાછળથી માલ ભરાય છે, જોવો તમે.
તમે તપાસ કરો પહેલા, તમે તપાસ કરો અંદર.
ચાલો આપણે ઉઠો, ચલો. હા, ચલો ચલો.
ટેમ્પો આવી ગયો, પંચ નહીં મળે, પંચ આવી ગયા. હવે શું કરવાના? અમને છૂટા કરો
બોલું તા લઈ જઈએ.
સાહેબ. પેલા છે ને એકસો બાર વાળાનો વિડીયો છે દિનેશભાઈ નો, આ લોકોની પાસે લાયસન્સ નથી તો બંધ કરો, માલ જપ્તીમાં લેવો. એનું શટર નહીં મળે સાહેબ. રહેણાંકની દુકાન છે, આખું રહેણાંક વિસ્તાર છે, કોઈ પણ જાતનું સામાન છે એમના જીઆઈડીસી માં ગોડાઉનનું લાયસન્સ, એમાં સામાન છે. હવે બે કલાકથી આ પોલીસની શરમ અમે છે. હવે અમને
ચાર પાંચ જણને પછાડી બી મોકલા, નહીં તો બધા ફટાકડા પૂરા.
મોકલાવો તમને એક જ આવી.
અવાજ નહીં આવે, અવાજ અવાજ નહીં આવે. સ્પીકર આપો, સ્પીકર. એ અવાજ નહીં આવે, અવાજ તમારો.
મેં શરમ રાખી બોલાવો, તમે પીઆઈ સાહેબને બોલાવો, ગામી સાહેબને બોલાવો. આ લોકો આ લોકો પાછા જેની પાસે લાયસન્સ એને બચાવવા.
અમે તો ટ્રાફિક બધો અમે જાતે જ ખુલ્લો કર્યો.
અમારા ગામમાં આ લોકો રૂકાવટ નથી.
મામલતદાર સાહેબ આવ્યા.
લાયસન્સ બનાવવા આવ્યું એમ લાગે.
બે નંબરમાં લાયસન્સ આવી જાય હમણાં.
હા, તાત્કાલિક.
બે નંબરમાં લાયસન્સ આવી જાય.
લાયસન્સ બતાવે નહીં ચાલે.
બધાને બિન આદિવાસી દાખલા આપી દેવાનો છે. લખી જ લેજો દાખલા તમારો.
આદિવાસી.